vadodara શહેર નજીક આવેલા દશરથ ગામમાં કચરો સળગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ઉત્પન્ન થતા ઝેરી વાયુથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. આ અંગે રજૂઆત કરવા છતાં પણ આ પ્રક્રિયા ચાલુ રહેતા સ્થાનિક રહીશે પંચાયતને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. vadodara શહેર નજીક આવેલા દશરથ ગામમાં ઇન્દિરાનગર ખાતે છેલ્લા ઘણા દિવસોથી કચરો સળગાવવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત અહીંથી કચરાનું યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી. ડોર ટુ ડોરના કર્મચારીઓ પણ આશરે 10-15 દિવસે કચરો લઈ જતા હોય છે, જેના કારણે સ્થાનિક રહીશોને હાલાકીનો ભોગ બનવા પામ્યા છે. લોકોના સ્વાસ્થ્યને પણ અસર પડી રહી છે. હાલ કચરાના નિરાકરણ માટે પંચાયતે વુડાને કોન્ટ્રાક્ટ આપેલ હોય ડોર ટુ ડોરના કર્મચારીઓ અહીંયા જ કચરાને નાખવામાં આવે છે. કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા અહીં કચરો સળગાવવામાં આવતા ઝેરી વાયુ ઉત્પન્ન થતા લોકોને શ્વાસ લેવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે. ત્યારે સ્થાનિક રહીશ હિતેન મકવાણાએ પંચાયતને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
છેલ્લા એક મહિનાથી અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. કચરો અહીંયા જે ઠાલવે છે, નજીકમાં જે રહેઠાણ વિસ્તાર છે, આશરે 10,000ની વસ્તી રહી છે, તે છતાં પણ પંચાયતનું પાણી પેટનું પાણી નથી હલતું. કે વુડાવાને વારંવાર રજૂઆત કરી છે, વુડાના કોન્ટ્રાક્ટરોને રજૂઆત કરી છે કે તમે અહીંયા જે કચરો નાખો છો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર કચરો આવે છે, પાછળ જે ગાયો એક કચરો વેસ્ટેડ એટલો છે કે પ્લાસ્ટિકને બધું ગાયો ખાઈ રહી છે, તો એ પ્લાસ્ટિકને એ પેટમાં એકઠું થઈને ફૂડ પોઈઝનિંગ થવાની પણ સંભાવના છે. એ જ ગાયોનું દૂધ આપણા રહેઠાણ વિસ્તારો, આપણા જે ગ્રામજનો છે એ લોકોને પીવા માટે આપવા માટે આવે છે. છેલ્લા શનિવારે શુક્રવારે પણ કહેવામાં આવ્યું હતું વુડાને કે અહીંયાથી કચરો સાફ કરવામાં આવે, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ આની ઉપર એક્શન નથી લીધું, ના પંચાયતે કોઈ એક્શન લીધું છે. રાત્રે આ જ કચરાને બાળવામાં આવે છે અને ઝેરી વાયુ ઉત્પન્ન થઈને ગ્રામજનોને આનાથી ઘણી તકલીફ અને શ્વાસનું પ્રોબ્લેમ થાય છે. તો વારંવાર મારે કહેવું છે, આ છેલ્લા 2 દિવસની હું અલ્ટિમેટ આપવા માગું છું જિલ્લા પંચાયત, વુડા અને ગ્રામ પંચાયતમાં કે આને સાફ કરીને અને આની જગ્યા બીજે ક્યાંક કરવામાં આવે, યા તો રોજબરોજનો આ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે, નહીં તો આના પરથી આંદોલન કરવામાં આવશે.